હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું હાંડવો, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને એકદમ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ હાંડવો તમારે સવારમાં બ્રેકફાસ્ટમાં કે સાંજે બનાવવો હોય તો પણ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને ઇઝી છે. એટલા માટે ચાલો આપણે આજે બનાવીએ છીએ હાંડવો. તો હાંડવો બનાવવા માટે મેં જે હાંડવા ઢોકળાનો લોટ આવે છે એ લઈ લીધો છે. આ રીતે જો તમે લોટ ઘરે ઘરઘંટીમાં બનાવીને તૈયાર રાખો તો ઝડપથી બની જાય છે. હવે આપણે આની અંદર એક વાટકી ખાટું દહીં એડ કરીશું. આમાં ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે ખાટું જ દહીં લેવાનું છે, આપણે આથો નથી આવવા દેવાનો એટલા માટે. અને પછી એને સરખી રીતે મિક્સ કરી દઈશું અને જેમ જેમ આપણને જરૂર જણાય એમ એમ આની અંદર પાણી એડ કરી આપણે જે રીતે હાંડવા ઢોકળાનું ખીરું તૈયાર કરીએ છીએ એ રીતે જ આને તૈયાર કરવાનું છે. અને આ રીતે જો તમે લોટ ઘરે દળીને રાખશો તો ઝડપથી બની જાય છે અને રાત્રે દાળ ચોખા પલાળવાનું પણ યાદ નથી રાખવું પડતું. તો આ રીતે તમે એક વખત ટ્રાય જરૂર કરજો. હવે હું આને સરખી રીતે મિક્સ કરી દઈશ. મને આ ખીરું જરા ઘટ્ટ દેખાય છે તો હું હજુ આની અંદર થોડું પાણી એડ કરી દઈશ અને એને સરખી રીતે મિક્સ કરી દઈશ. અને આ ટાઈમે આપણે હજુ આની અંદર મીઠું એડ નથી કરવાનું. જ્યારે આપણે આનો મસાલો કરીશું ત્યારે જ આની અંદર આપણે મીઠું એડ કરીશું અને જેમ એમ પાણીની જરૂર જણાય એમ પાણી આપણે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. અને આને મિક્સ કરીને પછી ઢાંકીને 15થી 20 મિનિટ રહેવા દેવાનું, જેથી કરી આપણી દાળ અને જે ચોખા દળેલા છે એ સરખી રીતે ફૂલી જાય. એ માટે આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ, લગભગ તો 10થી 15 મિનિટ આપણે આને રેસ્ટ માટે મૂકી દેવાનું છે. અને પછી જ આની અંદર આપણે મસાલો કરી દઈશું. તો આપ જોઈ શકો છો કે 15થી 20 મિનિટ થઈ ગયું છે, તો આપણો લોટ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે અને ખીરું પણ એકદમ સરસ બની ગયું છે. તો આ રીતે તમે રેસ્ટ કરવા મૂકશો તો ઇન્સ્ટન્ટ પણ બની જશે ને ટાઈમ પણ બહુ નહીં લાગે. હવે આપણે આની અંદર બધા મસાલા કરી લઈએ. મસાલામાં 1 ચમચી હળદર, 1 ચમચી મેં તીખું મરચું પાવડર નાખ્યો છે અને અડધી ચમચી કાશ્મીરી મરચું નાખ્યું છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ મસાલાને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પછી જ આપણે બીજા વેજીટેબલ્સ એડ કરીશું. તો આને સરખી રીતે હલાવીને બધો જ મસાલો મિક્સ કરી દઈએ. આપણો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. મેં આની અંદર 3 મરચાં લીલા લીધા છે અને એક નાનો આદુનો ટુકડો લીધો છે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો લીલા મરચાં વધારે લેવાના, એ તમે તમારી રીતે ઓછું વધારે કરી શકો છો. હવે આપણે આની અંદર મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા મેં બાફીને એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે. હવે આપણે આની અંદર કેપ્સિકમ એડ કરીશું અને ગાજર એડ કરીશું. આની અંદર તમને જેટલા પણ વેજીટેબલ્સ ભાવતા હોય બધા એડ કરી શકો છો. તમે કોબીજ પણ એડ કરી શકો છો અને સિંગદાણા આવે છે એ પણ આની અંદર બહુ સરસ લાગે છે, એ પણ એડ કરી શકો છો. હવે હું આની અંદર દૂધી એડ કરીશ. દૂધીને મેં છીણીને નથી લીધી, એકદમ ઝીણી ઝીણી ચોપરમાં ચોપ કરીને લીધી છે. આ રીતે નાખવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. જો તમારે છીણીને લેવી તો એ રીતે નાખી શકાય. હવે હું આની અંદર 1 વાટકી લીલા ધાણા એડ કરીશ અને આ ખીરાને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આની અંદર ગળપણ માટે, કારણ કે આપણે ખાટું દહીં લીધું છે, તો હું ગળપણ માટે 1 ચમચી મેં ગોળ લીધો છે. એની અંદર થોડું પાણી એડ કરીને એને ઓગાળી લીધો છે, કારણ કે એ ઝડપથી અંદર આપણા ખીરામાં ભળી જાય એટલા માટે. જો તમને મીઠાશ ન ભાવતી હોય તો તમે આ સ્કીપ કરી શકો છો. અને જો તમારે આના બદલે ખાંડ નાખવી હોય તો એ પણ તમે નાખી શકો છો, આ ઓપ્શનલ છે. પણ આપણું ખાટું દહીં છે તો આ ગોળ નાખવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. અને હવે આપણે આની અંદર મીઠું એડ કરીશું. મેં 1 ચમચી મીઠું એડ કર્યું છે. અને હવે આ ખીરાને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરી આપણો ગોળ બધો જ અંદર સરખી રીતે ભળી જાય. તો આપ જોઈ શકો છો કે આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે હું આની અંદર 1 ચમચી ખાવાનો સોડા એડ કરીશ અને સોડાને એક્ટિવ કરવા માટે આપણે એક અડધા લીંબુનો રસ એડ કરી પછી આપણે એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આને મિક્સ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. તો આપણું હાંડવાનું ખીરું એકદમ સરસ ફ્લફી બનીને તૈયાર થઈ ગયું છે અને આ ઇન્સ્ટન્ટ પણ બને છે. તો આપ જોઈ શકો છો કે આપણું હાંડવાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને હાંડવો ઉતારવા માટે એક ગેસ ઉપર એક લોયું લઈ લઈશું. જો તમારે નોનસ્ટિક પેનમાં બનાવવું હોય તો એ રીતે પણ બને છે પુડલાની જેમ, પણ હું આને એક લોયામાં બનાવીશ. તો મેં એક લોયું લઈ લીધું છે, એમાં થોડું તેલ લઈ લઈશું આપણે. અને તેલ ગરમ થાય પછી આપણે એની અંદર રાઈ એડ કરવાની છે. અને રાઈ જ્યારે તતડવા લાગે, ફૂટે, ત્યારે આપણે એની અંદર સફેદ તલ એડ કરીશું, જેનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને ખાવામાં પણ સારા લાગે છે. અને હાંડવામાં સફેદ તલનો ટેસ્ટ વધારે સારો આવે છે, તો એક ચમચી એડ કરવાનું, જેથી કરી તમને ટેસ્ટ સારો આવે ને લાગે પણ સારું. તો હવે આપણી રાઈ બધી ફૂટી ગઈ છે, તો હું આની અંદર એક ચમચી સફેદ તલ એડ કરીશ. એ પણ ફૂટવા લાગ્યું છે, તો હવે મીઠા લીમડાના પાન એડ કરીશું. અને પછી જે આપણું ખીરું તૈયાર કરીને રાખ્યું છે એ ખીરું થોડું થોડું કરી આપણે એડ કરીશું. હું લગભગ 3 ચમચા જેટલું, 3થી 4 ચમચા જેટલું ખીરું એડ કરી આ રીતે એને ફેલાવી દેવાનું છે. અને પછી આને આપણે ઢાંકીને એકદમ ધીમા ગેસે 10 મિનિટ માટે થવા દેવાનું છે, કારણ કે ધીમા તાપે થશે તો જ એ ક્રિસ્પી બનશે અને અંદરથી ચડશે. તો પછી આપણે આને ઢાંકીને 10 મિનિટ માટે એકદમ ધીમા ગેસે થવા દઈશું ને જો તમે ઉતાવળ કરશો તો આપણો હાંડવો તૂટી જશે, એટલે આમાં ધીમા તાપે જ થવા દેવાનું. અને પછી 10 મિનિટ પછી આપણે આને ચેક કરી લઈશું. તો ઉપરનું ગરમ છે તો સાણસીની મદદથી લઈ આપણે હવે આને ચેક કરી લેવાનું છે. તો સાઈડ સાઈડમાં આજુબાજુમાં તવેથાની મદદથી આ રીતે ધીરે ધીરે એને ફ્લિપ કરી લેવાનું. તો આપ જોઈ શકો છો કે આપણો હાંડવો એક બાજુ શેકાઈ ગયો છે, એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ બન્યો છે. તો હવે બીજી બાજુ પણ આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે એકદમ ધીમા ગેસે શેકી લઈશું, જેથી કરીને અંદરથી પણ શરીર સારી રીતે શેકાઈ જાય અને કાચો ન રહે. તો 10 મિનિટ પછી આપણે પાછું જોઈ લઈશું.
કે આપણો હાંડવો એકદમ સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે અને ધીરે ધીરે આ રીતે ફ્લિપ કરી લેવાનો છે. અને આ રીતે ધીરા ગેસે શેકવાથી એ અંદરથી કાચો નહીં રહે, નહીંતર જો બહારથી શેકાઈ જશે અને અંદરથી કાચો રહેશે, એટલે એકદમ ધીમા ગેસે આ રીતે જ બનાવવાનો. અને જો તમારે નોનસ્ટિક પેનમાં બનાવવું હોય તો પુડલો જે રીતે આપણે ઉત્તપમ બનાવીએ છીએ એ રીતે પણ બનાવી શકાય છે. તો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. તો આપણો હાંડવો સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને આ રીતે તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં પણ બહુ સારો લાગે છે અને ટેસ્ટી લાગે છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આવી અવનવી રેસીપી જોવા માટે આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.